નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. મારા વિડીયો જો તમને ગમતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા નવા વિડીયો તમને લાવતો રહીશ. આજે સરસ મજાની એક શાકભાજીવાળાની મોટિવેશનલ અને ગરીબની સ્ટોરી છે, જે હું તમારી સમક્ષ લઈને આવી રહ્યો છું. તો ધ્યાનથી સાંભળજો, ખૂબ મજા આવશે અને છેલ્લે સુધી જોજો. એક ગરીબ શાકભાજીવાળો હોય છે. શિયાળાનો સમય હોય છે. રાતના અગિયાર વાગે એ શાકભાજી શેરીમાં વેચતો વેચતો બૂમો મારતો હોય છે, શાકભાજી લઈ લ્યો, શાકભાજી લઈ લ્યો, શાકભાજી લઈ લ્યો. શેરીમાં બૂમો મારતો હોય છે રાતના અગિયાર વાગે અને કડકડતી ઠંડી, શિયાળાનો ટાઈમ હોય છે. એમાં એક ફેમિલી બરોબર જમવા બેસતું હોય છે કે જેવું આમ મોઢામાં બટકું લે છે ને, ત્યાં એ ભાઈને આ શાકભાજીવાળાનો અવાજ સંભળાય છે કે શાકભાજી લઈ લ્યો, શાકભાજી લઈ લ્યો. તો એની પત્નીને કહે છે, ચાલ શાકભાજી લઈ લઈએ. કે એની પત્ની કે આખું ફ્રીજ ભરેલું છે શાકભાજીનું, પણ એનો પતિ માનતો નથી. કોળીઓ પાછો થાળીમાં મૂકી અને ઊભો થઈ જાય છે ને ચાલ શાકભાજી લેવા એમ કહીને દરવાજો ખોલે છે. દરવાજો ખોલે છે ત્યાં શાકભાજી એના ઘરથી થોડો આગળ નીકળી જાય છે. ત્યાં ભાઈ ઓલા શાકભાજીવાળાને બૂમ મારે છે, એ ભાઈ જરા શાકભાજી આપજો ને. શાકભાજીવાળો પાછો આવે છે અને કહે છે, સાહેબ બોલો બોલો સાહેબ, શું શું આપું? તો શાકભાજીવાળાને કહે, જેટલું પણ શાકભાજી હતું એ કિલો કિલો આપી દે, આ શાકભાજી કિલો આપ, આ શાકભાજી કિલો આપ, આ બરોબર. એની પત્ની હાથ દબાવીને કહેતી છે કે શું જરૂર છે, આટલું પડ્યું છે? તો કે તું શાંતિ રાખ. બધું કિલો કિલો શાકભાજી લીધું. પછી શાકભાજીવાળાને પૂછ્યું, કેટલા રૂપિયા થયા ભાઈ? શાકભાજીવાળાએ કીધું કે સાહેબ દોઢસો રૂપિયા થયા. શાકભાજી લઈ અને એ પત્નીને આપ્યું અને એ પાકીટમાંથી પૈસા કાઢ્યા. પૈસા કાઢ્યા તો જોયું એની પાસે સો, દોઢસો, બસો બધી નોટ હતી. એણે શાકભાજીવાળાને પાંચસોની નોટ કાઢીને આપી.
શાકભાજીવાળો કે સાહેબ, મારી પાસે છૂટા નથી, તમે મને છૂટા આપો, મારો ખાલી દોઢસો રૂપિયા થયા છે. કે પેલો ભાઈ કે છૂટા તો મારી પાસે નથી, એક કામ કર, તું આ પાંચસોની નોટ રાખ અને કોઈ પણ ગરીબ વ્યક્તિ હોય ને જેને શાકભાજીની સખત જરૂર હોય એને મારા તરફથી આપી દેજે તું. શાકભાજીવાળો કે ભલે ભલે સાહેબ, આભાર. પાંચસો રૂપિયા લઈને શાકભાજીવાળો નીકળે છે. શાકભાજીવાળો થોડો આગળ ગયો, તરત એની પત્નીએ પૂછ્યું કે તમે આવું કાં કર્યું? આપણી પાસે ફ્રીજમાં આટલું બધું શાકભાજી હતું છતાં તમે આટલું બધું શાકભાજી લીધું અને તમારી પાસે પાકીટમાં છૂટા હતા છતાં તમે શાકભાજીવાળાને છૂટા ના આપ્યા અને પાંચસો નોટ આપી. એનો પતિ બહુ સરસ જવાબ આપે છે, તું વિચાર કર કે એ માણસની મજબૂરી કેટલી હશે કે રાતના અગિયાર વાગ્યા છે, આવી કડકડતી ઠંડીમાં એ શાકભાજી વેચે છે, જ્યારે શેરીના બાકી બધા લોકો તું જો અત્યારે સૂઈ ગયા છે, કોઈ કડકડતી ઠંડીમાં બહાર પણ નથી નીકળતું ને આ ભાઈની મજબૂરી કંઈક તો મજબૂરી હશે કે જે અત્યારે આ ભાઈ શાકભાજી વેચે છે, એટલે મેં શાકભાજી લીધું. કદાચ આપણા સો દોઢસો રૂપિયાના શાકભાજીથી એની કાંઈ મદદ થઈ જતે. આપણે સો રૂપિયા દોઢસો રૂપિયાથી કાંઈ ફરક પડશે નહીં, પણ એ સો દોઢસો રૂપિયાથી કદાચ એની કોઈ મદદ થાય એટલે મેં આ શાકભાજી લીધું છે. પત્ની જોઈ, પતિની સામે જોઈ રહી અને થોડુંક હસી. ત્યાં તો ઘરમાંથી એની નાની છોકરી એક જેકેટ લઈને આવી અને દોડતી ગઈ એ શાકભાજીવાળા ભાઈને. શાકભાજીવાળા ભાઈને લાંબો હાથ કરીને આ લઈ લ્યો. શાકભાજીવાળો ઘડીક છોકરી સામું જોવે છે, ઘડીક છોકરીના મા બાપ સામું જોવે છે, ઘડીક છોકરી સામું જોવે છે, ઘડીક છોકરીના મા બાપ સામું જોવે છે. થોડી વાર પછી છોકરીના પપ્પા આંખો નમાવીને કહે છે, ભાઈ લઈ લ્યો. એટલે એ જેકેટ શાકભાજીવાળો લઈ લે છે. જુઓ તો ખરા સાહેબ, મા બાપની આટલી સારી વિચારધારા કે એમણે ખાલી એક નાની મદદ કરવા માટે શાકભાજી લીધું હતું છતાં, અને એ છોકરીના સંસ્કાર જુઓ તમે કે એ ભાઈએ સ્વેટર નહોતું પહેર્યું, ખાલી શર્ટ પહેર્યો હતો, ઘરમાંથી એના પપ્પાનું જેકેટ લઈ અને શાકભાજીવાળા ભાઈને આપ્યું.
સાહેબ, જુઓ તો ખરા કે એના મા બાપના સંસ્કાર શું છે, એના મા બાપનું જોઈ અને છોકરાના પણ સંસ્કાર સારા આવે છે. એટલે સાહેબ, જે તમે કરશો ને એ તમારા છોકરા જોશે અને એ જોશે એના ઉપરથી તમારા સારા કે ખરાબ સંસ્કાર તમારા છોકરા પર આવશે. એટલે જ્યારે પણ જે પણ કાર્ય કરો છો એ છોકરાનું ધ્યાન હોતું જ હોય છે. અને નાના નાના ભૂલકાઓ, છોકરાઓ એ તમારામાંથી જ શીખે છે કે સારું કરો તો એને સારા સંસ્કાર મળતા હોય છે, ખોટું કરો તો એને ખોટા સંસ્કાર મળતા હોય છે. આશા રાખતા આશા રાખું છું દોસ્તો કે આ સ્ટોરી તમને ગમી હશે. જો ગમી છે તો વિડીયોને એક લાઇક કરી દેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા માટે આવા નવા નવા વિડીયો હું લાવતો રહીશ અને તમને સંભળાવતો રહીશ. તો આજ માટે બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.